સુરતના પુણામાં અનોખી થીમ સાથે જન્માષ્ટમીની ઉજવણી. પુણા વિસ્તારની શાંતિ નિકેતન સોસાયટી ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરતના પૂર્વ સભ્ય સુરેશભાઈ સુહાગિયાના રાધે ગ્રુપ દ્વારા આ વર્ષે જન્માષ્ટમીની ઉજવણી વિશિષ્ટ થીમ સાથે કરવામાં આવી. સ્ટોપ વોટ ચોરી. આ ઉજવણીમાં સ્ટોપ વોટ ચોરીની થીમ આપવામાં આવી. આયોજનકર્તાઓએ જણાવ્યું કે જેમ મહાભારતમાં ભગવાન શ્રી કૃષ્ણએ પાંડવોનો સાથ આપી કૌરવોની મહાસેના સામે સત્યની લડાઈ લડી હતી, તેમ આજના કળિયુગમાં પણ વોટ ચોરીની મહાસેના સામે સંવિધાન બચાવવા માટે રાહુલ ગાંધી એક યોદ્ધા તરીકે લડી રહ્યા છે. આ સત્ય યુદ્ધમાં તેમના વિજય માટે પ્રાર્થના સાથે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. રાસ ગરબા અને ભજન કીર્તનની ઉજવણી દરમિયાન રાસ ગરબા, ભજન કીર્તન તથા શ્રીકૃષ્ણ જન્મોત્સવના દર્શનનો લાભ લઈ શાંતિ નિકેતન સોસાયટી તથા આસપાસની સોસાયટીના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને ધાર્મિક આનંદનો લાભ લીધો. જય શ્રી કૃષ્ણના ગુંજતા નાદ વચ્ચે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયો. Story report by Manguram Verma, Surat.
Sagar Lakshmi એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.